હાય દોસ્તો, હું છું જગદીશભાઈ બારોટ. આપણે આવી ગયા છે વડગામ ભોજકવાડીની સામે Jay Bhavani Steel Furniture. દોસ્તો, તમે અત્યારે જોઈ શકો છો એસએસ ની અંદર રેલિંગ, ગ્લાસની રેલિંગ, બાલ્કની, સીડી, 12 mm ટફન કરેલો ગ્લાસ, દોઢ દોઢ ચોરસ ઘીસીવાળી પાઇપ, ત્રણ પાઇપ વાળી સીડી, ચાર પાઇપ વાળી સીડી, 304 મટીરિયલની અંદર સ્ટાન્ડર્ડ અને સુંદર કામ. તમારા બંગલાના અનુરૂપ તમને જેવું યોગ્ય લાગે એ ટાઈપની ડિઝાઇન અમે કમ્પ્લીટલી તમારા ઘેર એસએસ 304માં રેલિંગ બનાવીને તમને આપીશું. એમાં રનિંગ ફૂટ બી ભાવ તમને કરીને આપીશું, વજન પર બી કરીને આપીશું, સ્ક્વેર ફૂટ બી તમને અનુકૂળ લાગે એવું કામ અમે કરીને આપીશું. અમારો માણસ તમને ત્યાં તમારા ઘરે આવશે, માપી ટેબ્લેટની અંદર ફોટા બતાવીને પરફેક્ટલી તમને એક ડિઝાઇન સમજાવીને એક સરસ મજાનું એક એસ્ટિમેટ બી તમને આપી દેશે અને એ રીતના સરસ મજાનું સુંદર કામ કરીને આપીશું. તો અમારી મુલાકાત લો આજે જ Jay Bhavani Steel Furniture. સાથે સાથે અમારા શોરૂમની બી મુલાકાત લેજો. ભોજકવાડીની સામે આપણે Jay Bhavani Steel Furniture છે. ગંજ બજારની અંદર B17 આપણો તૈયાર ફર્નિચરનો શોરૂમ બી છે. તો ચોક્કસ અમારી મુલાકાત લો. સ્ટીલની અંદર, એસએસની અંદર 304 202માં ઓલ આઇટમ તમને બનાવીને આપીશું.